દહેગામ નહેરુ ચોકડીથી કોર્ટ જવાના મુખ્ય રોડ ઉપર સ્પીડ બ્રેકર મૂકવાની ઉઠી માંગ. દહેગામ નહેરુ ચોકડીથી કોર્ટ જવાના મુખ્ય ભાગ ઉપર સ્પીડ બ્રેકર નહીં હોવાથી આ રોડ ઉપર સ્પીડ બ્રેકર મૂકવાની માંગ ઉઠી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ નહેરુ ચોકડીથી ગાંધીનગર તરફ જવાનો માર્ગ શહેરી વિકાસ સત્તામંડળ એ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરી રોડ બનાવવામાં આવેલ છે. આ માર્ગ પર સિવિલ, જ્યુડિશિયલ અને મેજિસ્ટ્રેટ કોર્ટ તથા પ્રધાનમંત્રી શિવનગરી આવાસ યોજનામાં રેસિડેન્સી મકાનો આવેલા છે. આ માર્ગ ઉપર દિન રાત અને દિન પ્રતિદિન ઓવરલોડ ભરેલી ટ્રકો, ડમ્પરો, વાહન ચાલકો ઓવરસ્પીડની ગતિએ સડસડાટ નીકળતા હોય છે, જેના કારણે કોર્ટમાં આવતા અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા નિર્દોષ ભાઈઓ બહેનો તથા કોઈ રાહદારીની જાન જોખમમાં મુકાય તેવી ગંભીર પરિસ્થિતિ સર્જાવાના સંકેતથી આ મામલે અગાઉ દહેગામ મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા દહેગામ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ હતી. આ મુદ્દે નગરપાલિકાએ જણાવ્યું હતું કે શહેરી વિકાસ સત્તામંડળને બમ્પ મૂકવાની સત્તા હોય તેથી દહેગામ કોર્ટે શહેરી વિકાસ સત્તામંડળ અમદાવાદને લેખિત રજૂઆત કરવાની ફરજ પડેલ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.